નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો અમારી યુટ્યુબ ચેનલ Only You ની અંદર. મિત્રો, હમણાં જ મિત્રો પ્રધાનમંત્રી આવાસ યોજના 2.0ની શરૂઆત કરવામાં આવી, એટલે કે નવેસરથી મોદી સરકાર દ્વારા ખાસ કરીને આવે જે આવાસ યોજના છે, જે દરેક લોકોને ફ્રીમાં મફતની અંદર ઘર મળી રહી છે, આ યોજના છે તેનો બીજો તબક્કો એટલે કે 2.0ની શરૂઆત કરવામાં આવી છે 2025ની અંદર. જેની અંદર આજના વિડીયોની અંદર આપણે વાત કરશું ગ્રામીણ આવાસ યોજના 2025. મિત્રો, જેની અંદર ખાસ કરીને જે લોકોને ઘરનું ઘર નથી, પોતાની છત નથી, તેવા લોકોને મોદી સરકાર દ્વારા મિત્રો પ્લોટ આપવામાં આવે છે. મકાન બાંધવા માટે મિત્રો ખાસ કરીને જરૂરી રૂપિયા પણ આપવામાં આવે છે અને વધારે સારું મકાન બાંધવું હોય તો એના માટે ખાસ કરીને લોન પણ આપવામાં આવે છે, એ પણ નજીવા વ્યાજના દરે. તો ખાસ કરીને કોને, કઈ વ્યક્તિને આ યોજનાનો લાભ મળે છે, તેમજ મિત્રો આપણે શહેરી વિસ્તાર માટે પણ જે લોકોએ ખાસ કરીને પોતાનું ઘર લીધું છે તો એના માટે પણ 2,50,000 અથવા મિત્રો ખાસ કરીને શહેરની અંદર આવાસ યોજનાની અંદર મકાન તેની યોજના પણ 2.0ની શરૂઆત થઈ ગઈ છે. આજના વિડીયોની અંદર આપણે ગ્રામીણ આવાસ યોજના 2025 વિશે વાત કરશું કે આ યોજના શું છે, ઘરેથી તમે મિત્રો જાતે જ તેની અંદર અરજી કઈ રીતે કરી શકો, કઈ વ્યક્તિને આ યોજનાનો લાભ મળશે અને ખાસ કરીને કોણ કોણ અરજી કરી શકશે, કોને આ યોજનાનો લાભ નહીં મળે અને ખાસ કરીને કયા કયા ડોક્યુમેન્ટ જોશે, કઈ એની વેબસાઇટ છે, કેવી રીતે કરવાના, સંપૂર્ણ માહિતી મિત્રો આજના વિડીયોમાં આપણે જોશું. તો આ વિડીયોને અંત સુધી જોજો. તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. તો ખાસ કરીને આજના વિડીયોમાં આપણે માહિતી મેળવશું. આવતા વિડીયોની અંદર, નેક્સ્ટ વિડીયોની અંદર આપણે ઓનલાઈન ફોર્મ કેમ ભરવું તેની વાત કરશું. તો દેશના ગરીબ લોકોને કાયમી મકાનો પૂરા પાડવા માટે 1996માં ઇન્દિરા આવાસ યોજના નામની શરૂઆત કરવામાં આવી હતી. જોકે 2014માં પછીની સમીક્ષામાં જાણવા મળ્યું કે તેમાં કેટલાક સુધારાની જરૂરિયાત છે, જેને લઈને 1 એપ્રિલ 2016ના રોજ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના નેતૃત્વ હેઠળ ગૃહ એટલે અને શહેરી બાબતોના મંત્રાલયે પ્રધાનમંત્રી આવાસ યોજના ગ્રામીણની મિત્રો ખાસ કરીને શરૂઆત કરી હતી. આ યોજનાનો ઉદ્દેશ્ય એવો છે કે લોકોને પાકા મકાનો પૂરા પાડવાનો હતો, જેમના માથે છત નથી અથવા જેઓ ઝૂંપડપટ્ટીમાં રહેવા મજબૂત છે તેને આ યોજનાનો લાભ અપાવવાનો. તો પ્રધાનમંત્રી આવાસ યોજના ગ્રામીણ છે શું છે તે જણાવી દેવી. તો ખાસ કરીને પ્રધાનમંત્રી બધા માટે ઘર મિશન હેઠળ રસોડા સહિત લઘુત્તમ જમીન 25 ચોરસ મીટર એટલે લગભગ 30 યાર્ડ સુધી વધારી દેવામાં આવ્યું છે. 2022 સુધીમાં 2.72 કરોડ લક્ષ્યમાંથી 2 કરોડ લોકોના ઘર બનાવવામાં આવ્યા હતા. હવે પીએમ આવાસ યોજના 2.0ની મિત્રો ખાસ કરીને નોંધણીઓ હવે શરૂ થઈ ગઈ છે. પીએમ મોદી આ યોજના દ્વારા કેન્દ્ર સરકાર ઘર બાંધવા માટે સીધા આધાર સાથે જોડાયેલા ખાતામાં પૈસા ટ્રાન્સફર કરે છે અને આ યોજનાનો ઉદ્દેશ્ય ગરીબ લોકોને પણ ખાસ કરીને ડાયરેક્ટ મિત્રો કેન્દ્રમાંથી જ મિત્રો તેની રકમ મળી રહે અને સુવિધા સાથે સ્વચ્છ અને બધી સુવિધાવાળું મકાન બનાવવાનું ખાસ કરીને સરકારનું ખાસ કરીને યાદ છે. તો આ યોજનાના ફાયદા શું છે? તો મેદાની વિસ્તારમાં પ્રતિ યુનિટ 1,20,000ની નાણાકીય સહાય મિત્રો ઘર બાંધવા મળે છે. પર્વતીય વિસ્તાર છે ત્યાં 1,30,000 રૂપિયાની નાણાકીય સહાય અને મફત પ્લોટ આપવામાં આવે છે. હિમાલયના રાજ્યો છે, ઉત્તરાખંડ, જમ્મુ કાશ્મીર છે, તેની અંદર પણ 1,30,000ની સહાય આપવામાં આવે છે. કાયમી ઘર બાંધવા માટે જો વધારાની જરૂરિયાત હોય તો 3% વ્યાજે વધારાના 70,000 સુધીની લોન એકદમ 3% વાર્ષિક વ્યાજે મિત્રો, અને 2 લાખ રૂપિયા સુધીની મૂળ રકમ પર સબસિડી મેળવી શકાય તેવી ખાસ કરીને આ યોજનાનો લાભ છે. ઘરનું લઘુત્તમ કદ 25 ચોરસ મીટર હોવું જોઈએ, તેમાં સ્વચ્છ રસોડું પણ મિત્રો બનાવી શકાય છે. અને ખાસ કરીને સ્વચ્છ ભારત મિશન ગ્રામીણ હેઠળ શૌચાલય બનાવવા માટે પણ અલગથી 12,000 રૂપિયાની પણ સહાય મળે છે. સાથે સાથે મનરેગાની અંદર 95 દિવસની કામની ગેરંટી મળે છે. એટલે કે તમને જોવા જઈએ તો 1,20,000 રૂપિયા પ્લસ 12,000 રૂપિયા અને પ્લસ મિત્રો 95 દિવસ ખાસ કરીને મનરેગામાં કામ કરવાની ગેરંટી અને મફત પ્લોટ, આ ચાર વસ્તુ મિત્રો ખાસ કરીને મળે છે. સાથે સાથે મિત્રો ઉજ્જવલા યોજના હેઠળ દરેક ઘરને એલપીજી કનેક્શન પણ મિત્રો ખાસ કરીને આપવામાં આવશે. તો સરકારની અન્ય યોજનાની હેઠળ પીવાના પાણીના જોડાણ, વીજળીના જોડાણની પણ સુવિધા આ યોજનાની અંદર નવું ઘર બનાવતા જેને આ યોજનાનો લાભ મળશે તેને આપવામાં આવશે. હવે કોણ પાત્રતા છે, કોને આ ઘર મળશે? તો જેમની પાસે કાયમી ઘર નથી, તેઓ જર્જરિત કાચા ઘરની અંદર રહેતા હોય, આશ્રય વિનાના હોય, જેને ઘર જ ન હોય, ભાડે રહેતા હોય, ભીખ માગીને ગુજરાન ચલાવતા લોકો હોય, આશ્રય તેમજ મિત્રો કચરો એકત્ર કરનાર લોકો અથવા સફાઈ કામદાર હોય, આદિવાસી જૂથના લોકો હોય, બંધુઓ મજૂરીમાંથી બચાવેલા લોકો હોય, એટલે કે ખાસ કરીને આવા લોકો હોય તો એમના માટે આ યોજના છે ખાસ કરીને મળે છે. એટલે કે એવા લોકોને પહેલી પ્રાયોરિટી આપવામાં આવે છે જેમને ઘર નથી, ભાડે રહે છે.
પ્રધાનમંત્રી આવાસ યોજના ગ્રામીણ યોજનાનો લાભ કોને નહીં મળે? તો કોને આ યોજના? તો 2થી વધુ રૂમવાળા પાકા ઘરમાં રહેતા લોકોને, બધા લોકોને મિત્રો નહીં મળે. જો તમારી પાસે ટુ વ્હીલ, કાર કે બોટ છે તો પણ તમને નહીં મળે. જો તમારી પાસે ખેતી માટે 3 કે 4 પૈડાવાળા વાહનો અથવા સાધનો હોય તો પણ તમને નહીં મળે. જો તમારી પાસે ખાસ કરીને 50,000 કે તેથી વધુની મર્યાદા ધરાવતું ક્રેડિટ કાર્ડ રાખો છો, પરિવારના કોઈ સભ્ય પાસે સરકારી નોકરી હોવી જોઈએ તો તમને મિત્રો ખાસ કરીને આ યોજનાનો લાભ નહીં મળે. એટલે સરકારી નોકરી કરતા હોય તો પણ આ યોજનાનો લાભ નહીં મળે. ક્રેડિટ કાર્ડની અંદર 50,000ની લિમિટ વધુ હશે તો પણ નહીં મળે. સરકારમાં નોંધાયેલા બિન કૃષિ ઉદ્યોગો ચલાવતા લોકોને પણ આ યોજનાનો લાભ છે નહીં મળે. અને જો પરિવારના કોઈ સભ્યની આવક 10,000થી વધુ હોય તો તેમને પણ આ યોજનાનો લાભ નહીં મળે. જો તમે આવકવેરા અને વ્યાવસાયિક કર ચૂકવો છો, એટલે કે તમે ટેક્સ ભરો છો, તમારી પાસે રેફ્રિજરેટર અથવા લેન્ડલાઇન ફોન છે તો પણ તમને મિત્રો ખાસ કરીને આ યોજનાનો લાભ નહીં મળે. એક સિંચાઈ ઉપકરણ સાથે 2.5 એકરથી વધુ સિંચાઈ યોગ્ય જમીન હોય, એટલે કે પાણી લાયક 2.5 એકર કરતાં વધુ જમીન હોય તો પણ તમને નહીં મળે. 5 એકરથી વધુ ખેતીલાયક જમીન હોય, એક સિઝનમાં 2થી વધુ પાક ઉત્પાદન કરતા હોય તો પણ આ યોજનાનો લાભ નહીં મળે. ઓછામાં ઓછા એક સિંચાઈ ઉપકરણ સાથે 7.5 એકરથી વધુ જમીન હોય તો પણ આ યોજનાનો લાભ તમને મળી શકે તેમ નથી. પ્રધાનમંત્રી આવાસ યોજના ગ્રામીણ માટે કયા દસ્તાવેજની જરૂર પડે, કે કઈ વસ્તુ ફોર્મ ભરવા માટે કઈ કઈ વસ્તુનું? જો અરજદાર અભણ હોય તો આધાર કાર્ડની સ્વપ્રમાણિત નકલ, અંગૂઠાની છાપ વાળી, મનરેગા દ્વારા જારી કરેલ જોબ કાર્ડ, બેંક ખાતાની સંપૂર્ણ વિગત અને ફોટોકોપી, કારણ કે બેંકની અંદર ડાયરેક્ટ કેન્દ્ર સરકાર તમારા પૈસા નાખશે તો બેંકની સંપૂર્ણ ખાસ કરીને વિગત હોવી જોઈએ. સ્વચ્છ ભારત મિશનના નંબર હોવા જોઈએ. એફિડેવિટ જેમાં લાભાર્થીએ લખવું પડે કે તેમની પાસે કોઈ કાયમી ઘર નથી, અને ઉપર જે આપણે વાત કરી તે. અને પીએમ યોજના આવાસની ઓનલાઈન અરજી હવે મિત્રો કઈ રીતે કરવી? તો પ્રધાનમંત્રી આવાસ યોજના ગ્રામીણ માટે અરજી પ્રક્રિયા 4 વિભાગોની અંદર છે. વ્યક્તિગત વિભાગ છે, બેંકની વિગતો છે, કન્વર્ઝન વિગતો અને સંબંધિત ઓફિસની વિગતો. આટલી 4 વિભાગો છે, જેની અંદર સૌથી પહેલાં તમારી જે વિગત આવે છે, જેમાં અરજી કરવાની પ્રક્રિયા નીચે આપણે સ્ટેપ બાય સ્ટેપ આપેલી છે. તમારે પ્રધાનમંત્રી આવાસ યોજના ગ્રામીણની વેબસાઇટ ખોલવી પડશે, જેની અંદર નેટિવ હોમ અને હોમ એની પર જાશો. વ્યક્તિગત વિભાગોની અંદર તમારો નામ, મોબાઈલ નંબર, આધાર નંબર જેવી વિગતો તમારે ભરવાની છે. આધાર કાર્ડનો ઉપયોગ કરવા માટે સંમતિ અપલોડ પણ કરવી પડશે. હવે લાભાર્થીની યાદીમાંથી નામ, પીએમ આઈડી અને પ્રાથમિક શોધતા માટે શોધ બટન ઉપર ક્લિક કરો એટલે ટૂંકમાં વેબસાઇટની અંદર આપણે જશું, જેનો સંપૂર્ણ વિડીયો મિત્રો આપણી યુટ્યુબ ચેનલ ઉપર હમણાં ટૂંક સમયની અંદર આવી જશે કે કેવી રીતે ફોર્મ ભરવું. પરંતુ તમે એની અંદર જશો, વિગતવાર માહિતી ભરશો અથવા કોઈ સીએસસી સેન્ટર ઉપર જઈ અને ખાસ કરીને તમારા આધાર નંબર સાથે મોબાઈલ લઈ જાઓ અને બેંકની ડિટેલ લઈ જાઓ તો ખાસ કરીને આ છે ઝડપથી ફોર્મ ભરાઈ જશે. જો તમારે લોનની જરૂર હોય તો પણ ત્યાં ઓપ્શન આવે છે, ત્યાં હા પસંદ કરવું પડશે. આગલા વિભાગની અંદર મનરેગા જોબ કાર્ડ નંબર, સ્વચ્છ ભારત મિશનના નંબર દાખલ કરવાના છે અને અનુગામી જે કંઈ પ્રક્રિયા છે એ સંબંધિત કચેરી દ્વારા ભરવામાં આવશે. તો આવી રીતે મિત્રો ખાસ કરીને ઘરે બેઠા બેઠા તમે પણ આ યોજનાની અંદર અરજી કરી શકો. જો તમે લાભાર્થી છો, તમારી પાસે ઘરનું ઘર નથી અથવા નવું ઘર લેવાનું વિચારી રહ્યા છો, તો હમણાં જ સરકારની જે યોજના છે એ તમારા માટે ખૂબ જ ફાયદાકારક બની શકે છે. તો વિડીયો ગમ્યો હોય તો જરૂરથી લાઇક કરજો અને જે પણ લાભાર્થી છે એને શેર કરવાનું ભૂલશો નહીં. આજના વિડીયોમાં આટલું જ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.